Hello friends, welcome to Meghana'skitchen. ગરમી તો સખત ચાલુ થઈ ગઈ છે. ગરમીમાં કંઈ ઠંડુ ઠંડુ ખાવાની તો બહુ જ મજા પડી જાય છે અને આમ પણ ગરમી હોય તો સાથે વેકેશન પણ હોય, એટલે છોકરાઓને પણ કંઈકનું કંઈક સાંજે આઈસ્ક્રીમ કે કંઈ ડેઝર્ટને એવું ખાવું જ હોય છે. છોકરાઓને આઈસ્ક્રીમ સ્કૂપ કરતાં કોન છે કે કેન્ડી છે વધારે ગમતી હોય છે. તો સિમ્પલ આપણે ઓરિયો બિસ્કિટ તો બધાના ઘરમાં હોય જ અને દૂધ પણ હોય, તો આ બે જ વસ્તુની મદદથી આપણે ઘરે જ ચોકોબાર કેન્ડી બનાવીશું. એના માટે મેં લીધું છે ઓરિયો બિસ્કિટનું પેકેટ છે, એને આપણે ખોલી લઈશું. આખું એક પેકેટ લેવાનું છે, જેટલી તમારે બનાવવી એ પ્રમાણે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. રફલી આપણે એના આ રીતે ટુકડા કરી લેવાના છે અને એને મિક્સરમાં આપણે ક્રશ કરી લેવાનું છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે એકદમ સરસ પાવડર બની જશે. હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. અને આપણે એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે એકદમ સરસ આપણે નોર્મલ જે થઈ જાય મિક્સ એ પ્રમાણે આપણે દૂધ એડ કરીને અત્યારે આપણે રેડી કરી લીધું છે. હવે તમારી પાસે કેન્ડી બનાવવા માટે સ્ટેન્ડ હોય તો એ લઈ લેવાનું છે, નહીં તો મેં પહેલાં અગાઉ બી પોપ્સિકલના વિડીયોમાં એમાં બતાવ્યું છે કે આપણી પાસે આવું સ્ટેન્ડ ના હોય તો આપણે કેન્ડી કે પોપ્સિકલ બનાવવી હોય તો આપણે કેવી રીતે બનાવી શકીએ. તો એ રીતે પણ તમે પેપર કપનો કે એ યુઝ કરીને પણ કરી શકો છો. અત્યારે મારી પાસે છે કેન્ડી સ્ટેન્ડ, એટલે એમાં હું હવે આ રીતે જે મિશ્રણ રેડી કર્યું છે તે આ રીતે આપણે એમાં ભરી લેવાનું છે. જો આ રીતે પોર કરી લેવાની છે અને આપણે એને ઉપર જે આવું હોય છે એની સાથે સ્ટીક સાથે જ હોય છે એનું લીડ, એ રીતે આપણે એને પહેલાં બંધ કરી અને સેટ કરવા માટે ફ્રીઝમાં મૂકી દઈશું. 7-8 કલાક માટે આપણે એને સેટ કરી લઈશું. આ કેન્ડી એટલી ઇઝી છે ને કે તમારા ઘરમાં નાનું બાળક હશે તો એ પણ જાતે બનાવીને જાતે ખાઈ શકશે. તો સેટ થાય ત્યાં સુધી આપણે એનું વેઇટ કરીશું.
ચોકોબાર કેન્ડી બનાવવા માટે ફ્રેન્ડ્સ, મેં ડાર્ક ચોકલેટ લીધી છે. એને ડબલ બોઇલરની મદદથી આ રીતે આપણે એને મેલ્ટ કરી લેવાની છે. આ રીતે
જો આ રીતે આપણી ડાર્ક ચોકલેટ મેલ્ટ કરી લીધી છે. જે આપણે કેન્ડી સ્ટેન્ડમાં કેન્ડી મૂકી છે એ નોર્મલ આમ કરીને નહીં ઉખાડી લઈએ તો એકલી સ્ટીક હાથમાં આવી જશે. તો એના માટે આપણે એક બાઉલમાં પાણી લઈશું, એમાં આ રીતે આપણું સ્ટેન્ડ રહે એ રીતે લઈશું. 1-2 મિનિટ માટે આ રીતે સ્ટેન્ડ અંદર મૂકી દઈશું અને પછી એક ધીમે રહીને સહેજ હલકા હાથે આમ આમ કરીશું એટલે કેન્ડી નીકળી જશે. 1-2 મિનિટ સહેજ આપણે આવી રીતે નોર્મલ વોટરમાં કેન્ડી સ્ટેન્ડ મૂકી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણી સરસ કેન્ડી તૈયાર થશે. ધીમે રહીને કરશો એટલે તમારી બધી જ કેન્ડી આ રીતે બહાર આવી જશે.
હવે આપણે આ મેલ્ટ કરેલું છે એમાં આપણે થોડા કાજુના ટુકડા એડ કરીશું, થોડાક એમાં ચોકો ચિપ્સ આપણે એડ કરી લઈશું. જે આપણી આ કેન્ડી છે એને એમાં આપણે આ રીતે ડીપ કરી લઈશું. આ રીતે ચારે બાજુથી એમાં કેન્ડીમાં ચોકલેટ આવી જાય એ રીતે આપણે ડીપ કરી લેવાની છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ અને એકદમ ઇઝી રેસીપી સાથે આપણી તૈયાર છે ચોકોબાર કેન્ડી. તો આ સમરમાં જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને પણ જરૂરથી ભાવશે અને એમની સાથે પણ રેસીપી જરૂરથી શેર કરજો. જો મારી રેસીપી તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.